Gujarat રાજ્યમાં વણથંભી વિકાસ યાત્રા અંતર્ગત વડોદરા જિલ્લાના સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં અનેક જન સુવિધાના કરોડો રૂપિયાના ખર્ચે વિકાસ કાર્યો કરવામાં આવી રહ્યા છે, જેમ કે મહિવિયર, નવીન S T depot, sub district hospital, Savli Jarod road જેવા અનેક વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે. ત્યારે ઉદલપુર ટીંબામાં આવેલ ક્વોરી ઉદ્યોગ અને રેતીલી સહિતના ભારદારી અને પેસેન્જર વાહનોની ભારે અવરજવરને કારણે બિસ્માર હાલતના સાવલી ઉદલપુર રોડનું રૂપિયા ત્રણસો ને નેવ્યાસી કરોડને ખર્ચે આડત્રીસ કિલોમીટરના ફોર લેન રોડની કામગીરીનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કેતન ઇનામદારની હસ્તે કરાયું હતું. ખાતમુહૂર્ત બાદ સાવલી તાલુકાની પાંચ જિલ્લા પંચાયત સીટ પૈકી વાંકાનેર જિલ્લા પંચાયતનો સ્નેહ મિલન સમારંભ યોજાયો હતો. ધારાસભ્ય કેતન ઇનામદાર અને સંદીપ ઇનામદાર, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, ભાજપાના હોદ્દેદારો, કાર્યકરો, અગ્રણીઓ, વાંકાનેર જિલ્લા પંચાયત સદસ્ય તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત મહાનુભાવોએ આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંદેશ સાથે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી.
ભારત માતા કી, ભારત માતા કી. થી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા અને જે આપણા દિલની ઈચ્છા હતી, ભોળાનાથ અને બાપજીએ પૂરી કરી કે ભાઈ, મારો સાવલી ટીંબા રોડ ફોર લેન બને. અને આજે એ ફોર લેન બનવા જઈ રહ્યો ત્યારે આજે એનું શુભ મુહૂર્ત, આજે ખાતમુહૂર્ત કર્યું ત્યારે આપ સૌ અહીં આગળ ઉપસ્થિત છો, એનો પણ આનંદ છે. સ્નેહ મિલન વાંકાનેર જિલ્લા પંચાયતનું હોય, દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ સ્નેહ મિલન થતા હોય, પણ મારું વાંકાનેર જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન પણ હૃદયથી અભિનંદન આપવાને પાત્ર છે. અહીંયા ઉપસ્થિત મારો તાલુકો દીપી જશે, સમલાયા જરોદનું રોડ કામનું કામ ચાલુ છે. સાવલી સખરદારનો એક દોઢ કિલોમીટરનો જે આપણો પટ્ટો રહ્યો છે એનું પણ કામ હવે ચાલુ થશે. ટીકા ટિપ્પણીઓનો ભોગ બનવામાં વાંધો નથી. સાવલી ટીંબા રોડમાં એક વર્ષથી ખાડા ખૂબ મોટા પ્રમાણમાં હતા, પણ છ મહિનાથી તો વરસાદ ચાલુ છે. છેલ્લા છ મહિનાથી આપણે એવું માનીએ કે આ ચોમાસું આટલું મોટું લાંબુ કદાચ આપણે કોઈ દિવસ નહીં જોયું હોય. અને ચોમાસામાં કામ ના કરી અને ચોમાસા પછી જ કામ કરે કે એક વર્ષનો ટાઈમ મળે કે એ રોડની ગુણવત્તા જળવાય, એટલા માટે આપણે રોડનું કામ આવતીકાલથી જ ચાલુ કરાવીએ છીએ. અને એનો આવતા ચોમાસા સુધી લગભગ ઘણું મોટું કામ આપણું પતી પણ જાય અને ચોમાસા પહેલા આપણે એક સારો એવો જે પ્રોગ્રેસ છે એ કરી શકીએ.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.